નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ગયા વખતની જેમ આ વખતે પણ G3Q 2.0 છે તેનું લોન્ચિંગ થઈ ગયું છે. આ વખતે મિત્રો, કેટલાક નિયમોની અંદર ફેરફાર કરવામાં આવેલા છે. તેમજ મિત્રો, જે શાળા કક્ષાએ અને કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓ છે તેમની ઇનામી રકમમાં પણ ફેરફાર કરવામાં આવેલો છે. તો એ તમામની ચર્ચા આજના આ વિડીયોની અંદર આપણે કરીશું. એ પહેલાં જો તમે Helsi Education યુટ્યુબ ચેનલમાં નવા હો અને G3Q 2.0 વિશેની તમામ અપડેટ મેળવવા માગતા હોય તો આજે જ Helsi Education યુટ્યુબ ચેનલને નીચે બેલ આઇકોન બટન ઉપર ઓલ ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીએ G3Q 2.0નું લોન્ચિંગ છે એ મિત્રો રાજકોટ ખાતેથી 24/12/2023ના રોજ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. અહીંયા મિત્રો, જ્યારે કાર્યક્રમ લોન્ચ થયો ત્યારે જે વિદ્યાર્થીઓએ ક્વિઝ આપી હતી અને તેમાંથી નીચે મુજબના જે વિદ્યાર્થીઓ વિજેતા થયા હતા તેમને મિત્રો નીચે મુજબ ઇનામ આપવામાં આવેલું હતું. પ્રથમ જે વિજેતા હતા શાળા કક્ષાએ તેમને 15,000 રૂપિયા, કોલેજ કક્ષાએ 25,000 રૂપિયા આપેલ હતા. દ્વિતીય વિજેતાને 10,000 રૂપિયા અને મિત્રો કોલેજ કક્ષાએ 20,000 રૂપિયા, તૃતીયને 7,000 અને કોલેજ કક્ષાએ 15,000 રૂપિયા. જ્યારે મિત્રો 4 નંબરથી 25 નંબર એમ ટોટલ 22 વિજેતાઓને 2,500 તેમજ 5,000 રૂપિયા જેટલી ઇનામી રાશિ આપવામાં આવેલી હતી. આ મિત્રો, જે વખતે કાર્યક્રમ લોન્ચ થયો હતો ત્યારે જે વિદ્યાર્થીઓ ક્વિઝ રમેલા હતા તેમને ઇનામ રાશિ આપેલી છે. હવે મિત્રો, આપણે વાત કરીએ ડેલી જે ક્વિઝ છે એ કઈ રીતના પ્લે થશે અને આ વખતે કયા જે નિયમો છે એની અંદર ફેરફાર કરવામાં આવેલો છે. અહીંયા મિત્રો વાત કરીએ તો પહેલું અને બીજું વીક છે મિત્રો એ ક્વિઝનું જતું રહ્યું છે. એટલે કે મિત્રો, આજે તારીખ 6/1/2024 છે. અહીંયા મિત્રો તમે એક જોઈ શકો છો બમ્પર ક્વિઝ. તો આ મિત્રો બમ્પર ક્વિઝ છે એની ઇનામ રાશિ છે મિત્રો તે દરેક જિલ્લા કક્ષાએ રહેશે. તો અહીંયા મિત્રો દર બે જે રાઉન્ડ છે અહીંયા તમે જોઈ શકો છો પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ. અહીંયા પણ તમે જોઈ શકો છો ત્રીજો ચોથો રાઉન્ડ પછી બમ્પર ક્વિઝ છે, ચોથો પાંચમો અને છઠ્ઠો રાઉન્ડ પછી બમ્પર ક્વિઝ. એટલે દરેક મિત્રો બે રાઉન્ડ પછી બમ્પર ક્વિઝનું છે મિત્રો આયોજન કરવામાં આવશે. અને મિત્રો એની જે ઇનામ રાશિ છે એ મિત્રો સામાન્ય જે તમારી ડેલી ક્વિઝ છે તેના કરતાં થોડું અલગ હશે. અહીંયા મિત્રો તમે દરેક વખતની જેમ સોમવારથી શુક્રવાર સુધી છે મિત્રો એ ક્વિઝ છે એ પ્લે કરી શકશો. તમે સવારે 8 વાગ્યાથી સાંજના 12 વાગ્યા સુધી ક્વિઝ છે મિત્રો એ તમે પ્લે કરી શકશો. અહીંયા મિત્રો તમને જે સમય છે એ ગઈ વખતે જેવી રીતના તમારે ક્વિઝ આપવાની હતી એ રીતના જ મિત્રો તમારે ક્વિઝ આપવાની થાય છે. તો અહીંયા મિત્રો 10 જે રાઉન્ડ છે મિત્રો આપવામાં આવેલા છે. 10 રાઉન્ડ બાદ મિત્રો અહીંયા ફાઇનલ રમાડવામાં આવશે. એની તારીખ હજુ સુધી મિત્રો અહીંયા આપેલી નથી, પરંતુ નેક્સ્ટ સમયની અંદર મિત્રો એની તારીખ પણ આપી દેવામાં આવશે. ટોટલ અહીંયા મિત્રો 30 લાખ જેટલા વિદ્યાર્થીઓને છે આ ક્વિઝની અંદર પાર્ટિસિપેટ કરવાના થાય છે, જે સરકારનો લક્ષ્યાંક છે.
વાત કરીએ મિત્રો તો 24/12થી કુલ 10 અઠવાડિયા માટે ક્વિઝ રમાડવામાં આવશે. 10 અઠવાડિયા સુધી મિત્રો દર રવિવારથી શુક્રવાર 6 દિવસ સુધી તમે સવારના 8 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી ક્વિઝ આપી શકશો. અહીંયા મિત્રો લગભગ 30 લાખ જેટલા વિદ્યાર્થીઓ ક્વિઝ રમાડવામાં આવશે. ગઈ વખતની જેમ મિત્રો અહીંયા 3 પાર્ટિસિપેટ કરવામાં આવેલા છે. 9થી 12ના વિદ્યાર્થીઓ, શાળા એટલે કે કોલેજ અને યુનિવર્સિટી કક્ષાના વિદ્યાર્થીઓ અને મિત્રો અન્ય નાગરિકો. રજિસ્ટ્રેશનની પ્રક્રિયા મિત્રો આપણે ગઈ વખત જે હતી એ પ્રમાણેની જ છે. અહીંયા મિત્રો હેલ્પલાઇન નંબર 2 આપેલા છે, એના પર તમે કોલ કરી શકો છો. Helsi Education યુટ્યુબ ચેનલ ઉપર લોગિન કઈ રીતના કરવું અને રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું તેનો વિડીયો પણ મૂકેલો છે, એ પણ તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો તમે ક્વિઝ છે ટેબ્લેટ મોબાઈલથી રમી શકશો. અહીંયા મિત્રો પ્રશ્ન બેંકની આપણે વાત કરીએ તો કુલ 30,000 પ્રશ્નો છે એ અંગ્રેજી ભાષામાં અને 30,000 ગુજરાતી, એમ 60,000 પ્રશ્નો છે પૂછવામાં આવશે. અહીંયા મિત્રો તમને હિન્ટ આપેલી છે કે કયા કયા પ્રશ્નો છે એ પૂછવામાં આવશે. તો અહીંયા મિત્રો માન્ય પ્રધાનમંત્રીશ્રીની જે સિલેક્ટેડ સ્પીચ છે, G20ની પ્રવાસની સ્પીચ છે, જનસભા કાર્યક્રમની સ્પીચ છે, મન કી બાતના કાર્યક્રમની જે સ્પીચ છે એમાંથી 25% જેટલા પ્રશ્નો લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો જે સરકારશ્રીની યોજનાઓ છે, પ્રોજેક્ટ આધારિત પ્રશ્નો છે, વિદ્યાર્થીઓને અનુભવ લગતા પ્રશ્નો છે, સામાન્ય જ્ઞાન અને કરંટ અફેરના પ્રશ્નો છે, બંધારણને લગતા પ્રશ્નો છે, સ્પર્ધાત્મક પરીક્ષાના પ્રશ્નો છે અને વાયબ્રન્ટ સમિતિના પ્રશ્નો છે, તેમાંથી 75% પ્રશ્નો પૂછવામાં આવશે. આ ઉપરાંત મિત્રો 2000 જેટલા વિડીયો છે એ મન કી બાત છે એની અંદરથી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી છે એમના. અહીંયા મિત્રો સાપ્તાહિક જે ક્વિઝ છે એના વિજેતાઓની ઇનામ રાશિની આપણે અહીંયા વાત કરીએ તો અહીંયા મિત્રો સ્કૂલ વિનર છે એ 500 રહેશે, જેમને મિત્રો 2000 રૂપિયા છે એ ઇનામ રાશિ આપવામાં આવશે.
લેવામાં આવશે.
અહીંયા મિત્રો દર રવિવારે G3Q 2.0ના પોર્ટલ પર 3 કેટેગરીના 500 પ્લસ 500 પ્લસ 500 આમ કુલ 1500 વિજેતાઓ ઘોષિત કરવામાં આવશે. અહીંયા મિત્રો આ વખતે જે ઇનામ રાશિ છે એની વાત કરીએ તો ગઈ વખતે મિત્રો દરેક જિલ્લામાંથી 3 જે ઇનામો છે એ આપવામાં આવતા હતા, પરંતુ આ વખતે મિત્રો તમામ જે રાજ્યના 500 જે વિદ્યાર્થીઓ છે એમને વિજેતા જાહેર કરવામાં આવશે અને દરેક વિજેતાને મિત્રો 2000 જેટલું ઇનામ છે આપવામાં આવશે. એવી રીતના મિત્રો અધર્સના જે વિજેતાઓ છે એમને પણ ઇનામ આપવામાં આવશે, પરંતુ એમને રોકડ રાશિના બદલે સાયન્સ સિટીની જે વિઝિટ ફી છે મિત્રો એ આપવામાં આવશે. આ મિત્રો ટોટલ 1500 જેટલા વિજેતાઓ છે એ દર અઠવાડિયે જાહેર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ બમ્પર ક્વિઝની, જે મિત્રો દરેક 2 રાઉન્ડ બાદ લેવામાં આવશે. અહીંયા મિત્રો 10 અઠવાડિયામાં દર 2 રાઉન્ડ બાદ મિત્રો એક બમ્પર ક્વિઝ આયોજન કરવામાં આવશે એ તમામ 33 જિલ્લાઓ માટે. અહીંયા મિત્રો તમને એક ચોખવટ કરી લઈએ કે બમ્પર રાઉન્ડ છે મિત્રો એ દર 2 રાઉન્ડ બાદ યોજવામાં આવશે.
બમ્પર ક્વિઝની મિત્રો વાત કરીએ તો દરેક જિલ્લામાંથી 6 ઉમેદવારો છે એમને લેવામાં આવશે. એટલે કે મિત્રો સ્કૂલ લેવલના 6 ઉમેદવારો અને કોલેજ લેવલના 6 ઉમેદવારો, એમ તમારા જિલ્લામાંથી મિત્રો જેટલા પણ વિદ્યાર્થીઓ ક્વિઝ આપે છે, માની લો કે 1000 આપે છે કે 2000 આપે છે, તો એમાંથી મિત્રો ટોટલ 12 જ જે ઇનામો છે એ આપવામાં આવશે. જેમાં સ્કૂલ લેવલે 6 વિદ્યાર્થીઓ રહેશે 1થી 6 નંબર અને મિત્રો કોલેજ લેવલે 1થી 6 નંબર રહેશે. એમાં શાળા કક્ષાએ 5000 રૂપિયા ઇનામ મળશે એક વ્યક્તિને. એમ મિત્રો 30,000 રૂપિયા છે એ તમને બમ્પર ઇનામ છે એ ટોટલ 6 વ્યક્તિઓને મળશે. એવી રીતના કોલેજ લેવલે પણ 1થી 6 નંબરને 7-7 હજાર રૂપિયા ઇનામ મળશે. એમ ટોટલ 42,000 રૂપિયા છે એ દિવસનું ઇનામ પાત્ર રહેશે. આમ ટોટલ મિત્રો 72,000 રૂપિયા છે એ એક બમ્પર ક્વિઝનું ઇનામ પાત્ર રહેશે. અહીંયા મિત્રો એવી રીતના 12 ગુણ્યા 33 જે આપણા જિલ્લા છે તો ટોટલ દર બમ્પર ક્વિઝમાં 396 વિનર છે એ બાળકો રહેશે. અહીંયા મિત્રો તમારે ખાસ નોંધી લેવાનું છે કે બમ્પર ક્વિઝમાં 1થી 6 નંબરને છે તમારા જિલ્લામાં ઇનામ મળવાપાત્ર થશે. આગળ મિત્રો વાત કરીએ કે બમ્પર જિલ્લાના જે વિજેતાઓ છે તેમને નજીકના જે સ્થળો છે, અહીંયા જુદા જુદા સ્થળો છે, ઐતિહાસિક સ્થળો છે, રિલાયન્સ છે, મારુતિ સુઝુકી છે, વેલ્સપન છે, મુન્દ્રા સ્પોર્ટ છે, આવી જગ્યાએ મિત્રો એક દિવસીય ટૂરનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ફિનાલે જે તમામ જિલ્લા કક્ષાએ રહેશે મિત્રો. તો અહીંયા મિત્રો તમે 10 અઠવાડિયા સુધી ક્વિઝ આપો છો અને એમાંથી જે વિજેતાઓ બને છે તો ટોટલ અહીંયા મિત્રો 5 શાળા કક્ષાએ અને 5 કોલેજ કક્ષાને એમ 10,000 વિજેતાઓ વચ્ચે આ છે મિત્રો એ રાઉન્ડ રમાડવામાં આવશે અને એની અંદર મિત્રો 1થી 3 નંબર છે મિત્રો આપવામાં આવશે. એટલે કે મિત્રો પ્રતિ જિલ્લાએ 6 વિદ્યાર્થીઓને વિજેતા આપવામાં આવશે. એટલે કે મિત્રો દરેક જિલ્લામાંથી 3 સ્કૂલના અને 3 કોલેજના વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવશે. એમાં લેવલના વિદ્યાર્થીને 2 લાખ રૂપિયા ઇનામ મળશે, જ્યારે કોલેજ લેવલને 3 લાખ, સેકન્ડ નંબરે 1.5 લાખ, અહીંયા મિત્રો સેકન્ડ નંબરે કોલેજે 2 લાખ રૂપિયા, થર્ડ નંબરે 1 લાખ રૂપિયા અને અહીંયા મિત્રો થર્ડ નંબરે 1.5 લાખ રૂપિયા છે એ ઇનામ મળવાપાત્ર થશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો દરેક જિલ્લાએ 3 વિજેતાઓ રહેશે, અહીંયા પણ 3 વિજેતાઓ રહેશે. એમ ટોટલ મિત્રો તમારા જિલ્લાના જિલ્લા લેવલે 99 વિજેતા રહેશે સ્કૂલ લેવલે અને બીજા 99 વિજેતા રહેશે કોલેજ લેવલે. આમ ટોટલ મિત્રો 198 ટોટલ વિજેતા છે એ જિલ્લા કક્ષાએ ગ્રાન્ડ ફિનાલેમાં રહેશે અને આ તમામને છે મિત્રો ઇનામ મળવાપાત્ર થશે. અને ઇનામની રાશિ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. આ મિત્રો તમારે ખાસ નોંધ લેવાનું રહેશે. ઇનામની રાશિ છે મિત્રો એ તમારું શાળા અને કોલેજ કક્ષાનું જે એપ્રુવલ છે એના બાદ તમારા ખાતાની અંદર ડાયરેક્ટ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે મિત્રો તમારે જે આધાર કાર્ડ છે અને તમારું જે એકાઉન્ટ છે મિત્રો ડીબીટી કરાવેલું હોવું ફરજિયાત છે. એ મિત્રો તમે બેંકમાં જઈને પણ કરાવી શકશો. ઉપરાંત મિત્રો તમામને પ્રમાણપત્ર છે આપવામાં આવશે.
તો મિત્રો, આ વખતની આપણે વાત કરી કે G3Q 2.0 છે એના ઇનામી રાશિમાં તેમજ મિત્રો જે ક્વિઝ રમાડવામાં આવવાની છે, જે મિત્રો બમ્પર ઇનામ છે એ મિત્રો એની અંદર ફેરફાર કરવામાં આવેલો છે, જે ફર્સ્ટ ક્વિઝની અંદર મિત્રો હતું નહીં. તો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, એટલે બીજા વિદ્યાર્થીઓ પણ આ ક્વિઝની અંદર મિત્રો પાર્ટિસિપેટ કરી શકે. સાથે સાથે મિત્રો Helsi Education યુટ્યુબ ચેનલની અંદર આપણે આન્સર છે એ મૂકતા રહીશું. તો મિત્રો એના વિડીયો જોવા માટે પણ નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી લો, એટલે તમને દરેક નવા વિડીયોની માહિતી છે અને અપડેટેશન છે મિત્રો એ મળતી રહે. મળીએ નવા વિડીયોમાં એક યુઝફુલ અને બહેતરીન માહિતી સાથે. વંદે માતરમ, જય હિન્દ.